ભૈયા, કોવિડે આપણને એ વસ્તુ તો શીખવાડી કે જીવનમાં સર્વાઈવ કરવા માટે ખાલી એક વસ્તુની જરૂર નથી, ઘણી બધી વસ્તુઓ જો આપણે શીખ્યા હોય તો લાઈફમાં કામ આવે છે. તો પહેલી ટિપ્સ હું તમને એ જ કહીશ કે ભાઈ, કંઈક નવું શીખવાનો પ્રયાસ કરો. કોડિંગ શીખો, માર્કેટિંગ શીખો, યુટ્યુબ શીખો, વિડીયો બનાવતા શીખો, એનિમેશન કરતા શીખો. There are so many courses available in market. કંઈક નવું શીખો, તમારી જે રૂટીન લાઈફ છે એનાથી બહાર આવીને કંઈક નવું શીખો, જે ક્યારે કદાચ પરિસ્થિતિ ખરાબ આવે તો એ શીખેલું કામ આવે. શીખેલી વસ્તુ ક્યારે પણ વ્યય જતી નથી. તો આ મારી પહેલી ટિપ્સ છે, કંઈક નવું શીખવાનો પ્રયાસ કરો. બીજા નંબરની ટિપ્સ હું તમને આપીશ એ છે કે ભાઈ, સાઈડ ઇન્કમ જનરેટ કરતા શીખો. જો તમે કંઈક નવું શીખશો તો તમે સાઈડ ઇન્કમ જનરેટ કરતા શીખી શકશો. તમારામાં કંઈક નવું ટેલેન્ટ હશે, ફોર એક્ઝામ્પલ કે તમે કોડિંગ શીખ્યા છો કે માર્કેટિંગ શીખ્યા છો કે ફોર એક્ઝામ્પલ કે યુટ્યુબ શીખ્યા છો અને એના વિડીયો બનાવતા હશો, કંઈક ઇન્સ્ટાગ્રામમાં સારું એવું રીલ્સ બનાવતા શીખ્યા હશો, એમાં વિડીયો બનાવતા હશો, તો ત્યાંથી તમને કંઈક ઇન્કમ જનરેટ થાય. તો સેકન્ડ સોર્સ ઓફ ઇન્કમ બહુ જરૂરી હવે થઈ ગયો છે. કેમ કે ભાઈ, પાછી કોવિડની સ્થિતિ આવે ને ઘેર બેસવાનો વારો આવે તો આ પણ એક ક્વેશ્ચન છે. અને યાર, બધા લોકો ઘરે બેસીને ચલાવી શકે એવું તો નથી, બધા લોકોની તકલીફ આવી જ જાય છે. માટે તમારે બીજી જે સ્કિલ હું તમને કહું છું કે પોતે સેકન્ડ ઇન્કમ કઈ રીતે લાવવાની એ તમારે વિચારવું પડશે. ભાઈ, તમારામાં શું ટેલેન્ટ છે તમારે જોવું જ પડશે અને ટેલેન્ટને બહાર લાવવું જ પડશે. Now it's hard time, સમય ખૂબ ખરાબ ચાલી રહ્યો છે અને ભાઈ, પોતાની જે કોઈ સ્કિલ હોય એ સ્કિલને તમે ડેવલપ કરો. સાઈડ ઇન્કમ કંઈક નાનો કે મોટો પોતાનો બિઝનેસ ચાલુ કરો સાઈડમાં, ધીમે ધીમે એને પણ ગ્રોથ કરો. એક ઇન્કમ ઉપર હવે રિલાય રહેવું એ સારી વસ્તુ નથી, બહુ ડેન્જરસ થઈ શકે છે એક ઇન્કમ પર રિલાય રહેવું. બીજી એક વસ્તુ શીખવાની જરૂર છે એ છે બજેટિંગ કરતા શીખો. પોતે ગમે તેટલા પૈસા કમાવજો પણ તમે એનો હિસાબ રાખતા શીખો. એવા ઘણા બધા દોસ્તો મેં મારા જોયા છે, સારા એવા પૈસા કમાતા હોય છે, પરંતુ સારું પૈસા ક્યાં જાય છે એની ખબર જ હોતી નથી. એક બજેટિંગની એપ્લિકેશન એન્ડ્રોઈડમાં આવે છે, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી દો, પોતાના ડેલી બજેટને તમે મેનેજ કરો. આનાથી તમને ખબર પડશે કે સાલું તમારો ખર્ચો ક્યાં થઈ ગયો છે અને ભાઈ ક્યાં તમારા ખોટા પૈસા જઈ રહ્યા છે. તમને ઘણો એવી આઈડિયા આવશે. ઘણીવાર ફિજૂલ ખર્ચા થતા હોય છે, એવું નથી કે નથી કરવાના, થતા હોય છે, પણ ક્યાં થઈ રહ્યા છે એ આપણને ખબર હોતી નથી. એટલે ભાઈ બજેટ રાખતા શીખો. આ નંબરની હું તમને ટિપ્સ આપીશ એ છે કે તમારું જે પણ પેન્ડિંગ બેડ લોન લીધેલી હોય, ક્રેડિટ કાર્ડ હોય, એનો કંઈક બાકી હોય, પેન્ડિંગ વસ્તુ તમે પેડ કરી નાખો. ગમે તે કરીને પેડ કરો. પપ્પા જોડેથી લઈ લો, કોઈ સંબંધી આપતા હોય, વ્યવસ્થિત સારા હોય, ટ્રસ્ટેબલ વ્યક્તિ, એની જોડે લઈને તમારી બેડ જે લોન હોય છે, બેડ લોન એટલે હોમ લોન, આનો બેડ લોન ના કહેવાય, કાર લોન બેડ લોન કહેવાય, પર્સનલ લોન લીધી હોય, કોઈ ક્રેડિટ કાર્ડ હોય, આ બધું ક્લિયર કરો.
કારણ કે અત્યારે જો તમે એ લોન લીધેલી હશે, પાછી કોવિડની સિચ્યુએશન આવી જશે તો તકલીફ પડી જશે. અને ભાઈ એ લોન તમે ક્લિયર કરશો તો મેન્ટલી જે બર્ડન અત્યારે તમારા મગજ ઉપર ચાલતું હશે એ ઓછું થઈ જશે. અને બર્ડન ઓછું કરશો, મેન્ટલી ફ્રી રહેશો તો કંઈક નવું વિચારી શકો, કંઈક નવું આગળ જિંદગીમાં કરી શકશો. તમે તમારી જે પણ બેડ લોન ચાલી રહી છે એ બંધ કરી દો. હું તો તમને કહું કે ભાઈ ક્રેડિટ કાર્ડ ચાલતું હોય તો ક્રેડિટ કાર્ડ બંધ કરી નાખો, કંઈ કામની વસ્તુ નથી. સારું, ફેર તમે માર્ક કરજો કે ડીમાર્ટ કે કોઈ મોલમાં જશું, લેવાનું હોય બે હજારનું, આપણે લઈને આવીશું પાંચ હજારનું, બે ત્રણ હજારનો બીજો ખર્ચો થઈ જ જાય છે. એટલે ક્રેડિટ કાર્ડ બંધ કરી નાખો તો બહુ સારું રહે છે. એમાં નવી એક આદત આ પણ અપનાવો, એ છે ઇન્વેસ્ટમેન્ટની. તમે પાંચસો રૂપિયા બચાવતા શીખો. પૈસા બચેલા પૈસા ખૂબ જ કામમાં આવશે. દોસ્તો, હું તમને કહી દઉં છું કે પાંચસો રૂપિયા તમે વીસ હજાર વાર કમાવો ને તો એક કરોડ રૂપિયા થાય. પાંચસો રૂપિયા તમે ચાલીસ વર્ષ માટે જો મૂકી રાખો છો તો પણ એક કરોડ રૂપિયા થાય. પાંચસો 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 કરીને દર મહિને તમે ખાલી એસઆઈપી કરતા શીખી જાઓ ને તો પણ એક કરોડ રૂપિયા થાય. પાંચસો રૂપિયાની વેલ્યુ આમ તમને લાગતી નહીં હોય અત્યારના જમાનામાં, પણ તમે જ્યારે પાવર ઓફ કમ્પાઉન્ડિંગ થશે, તમારા પૈસા મલ્ટિપ્લિકેશન થશે, પીપીએફમાં નાખો અથવા તો કોઈ તમે સ્ટોક લઈને બેસી જાઓ, દર મહિને મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરો, આ બધું કરવાથી ઇનિશિયલ સ્ટેજમાં તમને કંઈ જ ફાયદો નહીં લાગે, પણ ભાઈ તમારો જેમ જેમ સમય જશે, પાવર ઓફ કમ્પાઉન્ડિંગ થશે તો તમને જે એ જે તમારા પૈસા છે એની મજા આવશે. તો ભાઈ આ એક ટિપ્સ છે પાંચમા નંબરની કે ભાઈ તમે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ કરી દો. પાંચસો રૂપિયાનું કરો કે પાંચ હજારનું કરો, it doesn't matter, પણ ચાલુ કરી નાખજો બે હજાર બાવીસમાં, બહુ કામમાં આવે એવી વસ્તુ છે. છઠ્ઠા નંબરની હું તમને ટિપ્સ એ કહીશ, એ છે પૈસા બચાવતા શીખો. ટ્વેન્ટી પર્સન્ટ તમારી જે પણ સેવિંગ હોય છે, સેલરી હોય છે, એના બચાવતા શીખો. ફિફ્ટી થર્ટી ટ્વેન્ટીનો રૂલ્સ અપનાવો. ફિફ્ટી પર્સન્ટ તમારી જે અત્યારે જરૂરિયાત હોય છે એ, થર્ટી પર્સન્ટ તમે જે વસ્તુ ઈચ્છો છો, કંઈક તમારા કામની વસ્તુ હોય બીજી એ, અને twenty percent is for saving. તો તમે એ વસ્તુ હવે અપ્લાય કરો. આ બધા રૂલ્સ બધાને ખબર જ છે, પણ આ રૂલ્સ તમારે લાઈફમાં હવે અપ્લાય કરવા પડશે, નહીં તો તકલીફ ચાલુ થઈ જશે. એટલે તમારે આ જે રૂલ્સ છે ફિફ્ટી થર્ટી ટ્વેન્ટીનો અપ્લાય કરીને ટ્વેન્ટી પર્સન્ટ જે હોય છે એ સેવિંગ કરવાનું ચાલુ કરવું પડશે. સાતમા નંબરનું કામ હું તમને કહીશ એ કરવાનું છે, જે છે ખાલી બાર બુક વાંચવાની છે. ફાઇનાન્સ રિલેટેડ તમને જે પણ શોખ હોય એ શોખ રિલેટેડ બાર બુક વાંચવાની છે. મારી પોતાની વાત કરું તો ભાઈ આપણે એક બુક લીધી છે અને વાંચવાની શરૂઆત કરી છે. દિવસમાં ભાઈ દસ મિનિટ વાંચશો ને તો આખા મહિનામાં એક બુક પતી જાય. બાર મહિનામાં બાર બુક વાંચવી is not a big deal. અને તમારે બુક જોતી હોય તો હું તમને આપીશ, તમે માગજો, હું તમને તમે માગો એ બુકની તમને સોફ્ટ કોપી મળી જશે. અત્યારે માર્કેટમાં પ્લે સ્ટોરમાં ઘણી બધી એપ્લિકેશનો અવેલેબલ છે જેમાં બુક તમે મળી જશે તમને બુકને, તમે સાંભળ્યું હોય તો ઓડિયો બુક પણ મળે છે, તો એ ચાલુ કરો, તમને કંઈક નવું શીખવા મળશે. અને આઠમા નંબરની ટિપ્સ મારા તરફથી એ છે, ઇમરજન્સી ફંડ રાખજો. ભાઈ, ગમે ત્યારે શું ગટકલું આવી જાય એ ખબર નથી. કોવિડ પાછું આવી જાય, પાછું લોકડાઉન થઈ જાય, આપણી જોડે ફંડ ના હોય, કારણ કે આ બધી તકલીફ આપણે બે હજાર એકવીસ અને વીસમાં જોઈ છે. માટે ઇમરજન્સી ફંડ ભેગું કરતા શીખો, થોડું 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 કરીને. એનાથી કદાચ તમારે હોમ લોન બાકી હોય, કદાચ તમારે ઘર ચલાવવાનું હોય, તો એ બધી વસ્તુ તમે મેનેજ કરી શકો. એટલીસ્ટ છ મહિના સુધી તમે સેલરી ના આવે, અગર પૈસા ના આવે તો પણ તમે તમારું ઘર ચલાવી શકો, એવું ઇમરજન્સી ફંડ તમારે રાખવું પડશે. તો દોસ્તો, this all are eight tips. આ ટિપ્સ તો ના કહું તમને, આ આદતો જ છે. આ આપણે અપનાવવી પડશે આપણી રૂટીન લાઈફમાં ફાઇનાન્શિયલી ફ્રી થવા માટે. બે હજાર વીસ અને એકવીસનો કપરો સમય આપણે જોઈ લીધો છે અને કેટલા આપણા સગા છે અને કેટલા આપણા સગા નથી એ પણ આપણને ખબર પડી ગઈ હશે. તો હવે કોઈની સામું હાથ લાંબો ના કરવો પડે એના માટે મેં તમને ટિપ્સ આપી છે. ભાઈ, કાગળમાં લખી રાખો, ગમે તે કરો, પણ આ બધી વસ્તુને ફોલો કરશો, ફાઇનાન્શિયલી તમે જો સ્ટેબલ હશો તો તમારું મન, તમારું મગજ કંઈક વિચારશે અને જિંદગીમાં તમે કંઈક આગળ વધવા માટે પ્રયાસ કરશો. જો તમે ફાઇનાન્શિયલી દબાયેલા રહેશો તો તમારું મન પણ કંઈ વિચારતું બંધ થઈ જાય, નવા નવા આઈડિયા આવતા બંધ થઈ જશે, કશું જ વિચાર આવશે નહીં. તો these all are eight tips. આ આઠ ટિપ્સ અપ્લાય કરો જિંદગીમાં અને બધા લોકો સારા એવા પૈસા કમાય, ફાઇનાન્શિયલી, મેન્ટલી, ફિઝિકલી દરેક રીતે ખુશ રહે એવી મારી બધાને કામના છે. That's all for today's video. વિડીયોમાં કંઈક તમને હજુ સમજણ ના પડી તો કોમેન્ટ કરીને પછી મને પૂછી શકો છો અને કોઈ પણ જાતની બુક તમારે જોતી હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરજો. જે બુક તમારે જોતી છે દરેક બુક હું તમને સોફ્ટ કોપી આપીશ, આ મારો તમને વાયદો છે. તો that's all for today's video. Video પસંદ આવે તો please hit the like button. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.